જય શ્રી રામ મિત્રો, તો સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. આપણે આવી ગયા છીએ આપણે વાડીએ. બદલાઈ નાખ્યા છે બધા ઢોરા, નાખી દીધી છે નીણ. તબેલામાં બાંધ્યા છે બધા અને ચાજે ઢોરાએ તો નીણ પણ ખાઈ લીધી છે. આપણે ઘણા દિવસેથી વ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે થોડુંક કામ હતું અને તબિયત પણ ડાઉન છે, એટલે આપણે વ્લોગ નહોતા બનાવી શકતા. જો આ બધા જે નીણ ખાઈ રહ્યા છે. આ બધાએ ખાઈ લીધી છે. ભેંસું નીણ ગાયું કરતાં વહેલી ખાઈ લી છે. ભેંસુની સ્પીડ વધુ હોય છે નીણ ખાવામાં. અને આપણે બધી ભેંસુને બોડી પર નાખી છે. જુઓ, એક ભેંસ ઉપર તમને વાળ નહીં દેખાય. બધાને આપણે મશીન વડે બોળ્યા છે, કારણ કે બધી ભેંસોને શિયાળામાં આખા વર્ષ દરમિયાન શિયાળામાં એક દાન બોળવો પડે. જો બધાને બોળેલા છે. પાડાને પણ બોળેલો છે. ઓલી સાઈડ બધા આપણા પાડા વાસડા છે નાના. હા, બધા નાના પાડા વાસડા બાંધ્યા છે, એમને પણ નીણ ખાઈ લીધી છે. આપણે આ એક ભેંસને નથી બોળી, કારણ કે આની ઉંમર થઈ ગઈ છે અને ટાઈટ વાય અને વધુ, આને એક બોયડી નથી, બાકી બધા બોળી નાખ્યા છે. અને હવે આપણે ઢોરાને પાણી પી નાખી દઈશું લીલી નીંદ. તો મિત્રો, આપણે બે પાડીઓ અહીંયા બાંધી છે. અહીંયા આપણે ત્રણ બાંધેલી છે, પણ એક પાડીને આપણે આ બાજુ નોખી બાંધેલી છે.
એ નોખી બાંધી છે. અને નોખું બાંધવાનું કારણ એ છે કે પાડી 2-3 દિવસથી માંદી છે અને આપણે ડૉક્ટર બોલાયા હતા, તો ડૉક્ટરનું કહેવું એવું છે કે આને મગજમાં કાં તાવ ચડેલો છે, કાં પછી હડકવાની અસર છે. કારણ કે જો એને જો બીજું કોઈ અજાણ્યું માણસ આવે તો એને મારવા પણ દોડે છે. એના મોઢામાં નકરી ધૂળ છે. આપણે ખોર મીખો છે પણ ખોર નથી ખાતી, ધૂળ જ ખાય છે નકરી. અને આવી રીતે રાયડું પણ પાડે છે અને પેશાબ પણ ચાલુ જ રાખે છે. હડકવાના લક્ષણ છે એવું કેવું છે ડૉક્ટરનું. હવે જોવી શું થાય છે. કાલ આપણે દવા પણ કરાવી છે, 2 દિવસથી દવા પણ થાય છે આની કન્ટિન્યુ. જુઓ, આ ચાલુ જ રાખે છે આવું. આ કેસમાં 90% પશુ નથી બચતા એવું કેવું છે ડૉક્ટરનું. હવે આપણી આ પાડીનું શું થાય ખબર નહીં. આપણે પાસે એક જ પાડી આવી હતી મેંડી, જેને શિંગડા હલતા હતા મિત્રો. પણ હવે કયા કારણોસર આવું અને થયું છે કંઈ ખબર નથી. હડકવાની અસર દેખાય છે. અને આપણી બીજી પાડી વાં બાંધી છે અંદર. અને આપણે ખાતર પણ વેચી દીધું છે. અહીં આપણે ખાતર હતું એ બધું વેચી દીધું છે. અમારે ત્યાં એક ટોલીના 4000 ભાવ ચાલુ છે રનિંગ. એક ટોલીના 4000 રૂપિયા આપે છે. કોમેન્ટ કરજો તમારે ત્યાં શું છાણિયા ખાતરનો ભાવ છે. અને આપણો પાડો પાડાએ ખાઈ લીધી છે નીણ. તો હવે આપણે બદલાઈ નાખી ભેંસું પૈ દઈ. મળીએ કોઈ નવા બ્લોગમાં.